એક હાથે ખુરશી ચાલવાની, એક હાથે પંખો ચાલવાનો, એવું બધું કરવાનું છે. હાલો,
તો હરખું હું પકડવાનું, ખુરશી પંખો?
જે પકડવું હોય એ. ખુરશી પકડે તો હું નહીં પડે, પંખો પકડશે તો હું પડે. ચાલ તો ખરી પછી.
હાલો.
તો આપણે વિહાનભાઈ આજે આવી ગયા છે બહાર અને કાસરો ખખડાય ખખડાય કરે છે. ત્યારે રહેતા હોય ને એવું મન લાગે છે. કામ વિહાનભાઈ?
રામ રામ ને સીતારામ બધાને. માતાજી આવવાનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો અત્યારે તો આપણે નાઈ ધોઈને તૈયાર થઈ જાય છીએ અને પક્ષીઓ સરસ મજાના બોલવા મળ્યા છે અને આજનું વાતાવરણ થોડુંક વાદળા વાદળા જેવું વાતાવરણ છે. જો કેવું સરસ મજાનું વાતાવરણ છે અત્યારે. એટલે વાદળા થાય આમ તો અત્યારે સારું ન કહેવાય, પણ થોડોક નજારો સારો આવે છે. સુરજ દાદા જો ઉગે છે અને વાદળા દેખાય છે. અને શિવાની બેન મમ્મી મમ્મી કરતા આવી ગયા. મારે શિવાની બેને વેલા જાગી ગયા હોય નહીં. શિવાની ક્યાં જવું છે હવે કે? હમ કોટ બોટ પહેરી લીધો છે, સૂટ બૂટ પહેરી ને કેટલા સકલાનો અવાજ સંભળાય છે નહીં? હાલો હાલો, શીરાવાનું છે, શીરાવાનું છે અને આપણે ભેંસ દોવા હોતન જવાનું છે. બા ને મોટા થઈ જતા રહેશે તારમાં ખેતર, પણ ભેંસ દોવા થોડાક મોડા થઈ જાય છે. હમણાં જોઈએ ને તો ભેંસ ખાતી હતી, એટલે ખાતી હોય એટલે દોવા ન દે. પછી નહીં ખાય રે ને કાંક નીંદ ને એવું પછી દોવા દે. શિવાની બેન ને અત્યારમાં ઉધરાવી હવે ત્યારે લઈ એમ કે શિવાની. તો અંકિતા બેને તો અહીંયા ટિફિન તૈયાર કરવાળું છે અને હવે શિરાવા બેસવાનું છે. હા, ટિફિનમાં શેનું શાક હતું આજ? બટેકા અને કાંક તો ડીશમાં ભૂંગળા દેખાય છે. ભૂંગળા અને ગરમા ગરમ શાક છે અને રોટલી છે ગરવામાં. આમાં છે રોટલી. હાલો, રોટલી નહીં અમારે ખાવાની હોય ને, તમારે ન ખાવાની હોય કાંઈ નહીં. નહીં શિવાની, દૂધ તમારે નહીં ખબર હો. અત્યારનું દૂધ શેમાં હોય ને હજી ભેંસ દોવા જવાની છે નથી ને દૂધ. લો દૂધ એટલે હાંજનું દૂધ ખૂટી રહ્યું હોય ને અત્યારમાં ભેંસ દોવા જવાની છે. એટલે અંકિતાબેન તમારે સા ને રોટલી શિરાવાનું છે. શિવાની બેન છે ને વિહાન ભાઈ ઘરમાં હાલા જાય છે. યો પણ વિહાનભાઈ ઈસકો હાલે છે અને શિવાની ના ઊભી રહી જાય છે. પણ પહેલો ઈસકાવે હે એ જો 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 વિહાન જાગી જાય. જો આવી હાલો હાલો હાલો, વિહાન જાગી જાય હે. અમાર શિવાની છે ને સમસ્યા જ નહીં. વિહાનભાઈ કેવો હૂતો હે સમજો, એ નીંદરમાં હે સરસ મજાનો. તું આગી રે તો ઈસકો હાલે ફટકાશ. હા તો ઈસકાવા માંડ તું, હાલ મડ ઈસકા આમ હા કેતો એ તો ઈસકાવશે ઈસકાવશે, પણ એનથી ઈસકો ઊભો રહી જાય. એને કઈ ઈસકાવતા તો આવડે નહીં. અને વશભાઈ તારે અમારે શું કરે હે? હે હા, અને ફોન જોતા જોતા ઈસકાવે હે ભાઈ, ફોન જોવે હે. ફોન છે એટલે ઈસકાય છે ને. શિવાની વિહાન ને જગાડ દે. હાલો લઈ લેવી, હાલો ખાય ખા, હાલો ટાટા કહી દો, ટાટા. સમજો
ટાટા કહી દે હવે.
હાલ ઉતરાવ, હાલો જાઓ, કાંઈ કામ નથી, જાવ નિશાળે તમ તાર જાઓ. એ આ બુકડી, એ જાઓ. હવે હેવો ભણવા તમારા હારે. ટાટા, જાઓ ભણવા. હા જાઓ જાઓ હો, મળ્યા હાલવા. તો આપણે હવે પવાલું લઈને આવતા રહેશી ભેંસ દોવા, અને ભેંસને હજુ ધીમે ધીમે ખાવાનું ચાલુ છે. જોઈએ હમણાં દોવા દેશે કે કેમ. નોળિયા હાલા જઈએ જો તારા બે હતા. હજી તો ધીમે ધીમે ખાવાનું ચાલુ છે. આમ ખાતી હોય ને ત્યાં સુધી દોવા ન દે, પણ હવે આપણે ઘણું ટાણું થઈ ગયું છે. ઘણા સુરજ દાદા અત્યારે ચડી ગયા છે, ઘણા મોડું જ કહેવાય આમ તો. હવે પાડાને છોડવી અને પછી જોવી કેમ થાય છે. એમના કરતા બાર સવારમાં દોતા હોય, આપણે તો મોટા ભાગે સવારમાં તો ઓછું દોવાનું હોય, મારે સાંજે જ ક્યારેક દોવા આવવાનું થાય. પણ ભેંસનું અમારે એવું છે, બહુ નક્કી ન હોય, ક્યારેક ઊભી રહે હરખી તો હરખું દોવા દે ને ક્યારેક ન ઊભી રહે તો પાડા બાડાને છોડવી ને પછી આપણે ભેંસ દોઈ નાખવી. હાલો શીર તો આપણે લીધું છે, પણ શિવાનીના પપ્પાને એની બધા એને હજુ બાકી છે. આમ હાલો, આમ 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 આમ. પાડાને મૂકવી, હમણાં ખબર પડે. પાડાને મૂક્યો કા ખવાનું ચાલુ કરી દેશે. થોડુંક પારહો બારહો વાળે ને પછી આપણે દોવા બેસીશું. તો હવે આપણે ભેંસ દોઈ વાળી છે. ભેંસે દોવા તો દીધું, વાંધો ન આવ્યો, નકર એમ થતું હતું કે અત્યારમાં બહુ નક્કી નહીં. સવારમાં છે ને સાંજે ઊભી રહે, સવારમાં બહુ ભેંસનું નક્કી ન હોય. સવારમાં બા હોય ને તોય ઘણી વાર ઊભી નથી રહેતી, પણ આજે તો દોવા દીધું એમ કહેવાય. અને શેકલા હવે આવવા મળ્યા છે. જોવાય છે થોડી બે ગયા છે શેકલા, એ સણ નાખેલી છે ને ખાવા આવતા જશે. અને દૂધ આવી ગયું એટલે વંશભાઈને હજુ સાદું પીવાનું છે. હાલો શિવાની બેન, હાલ તો શિવાની શિવાની ને બહાર રમાડતા હતા, નકર તો એને હારવાર આવવું હોય નહીં. સણ નાખવા જાવ છો, મુઠ્ઠી ભરીને આવી છે ને? એ મુઠ્ઠી ભરીને આવી છો? હાલો વંશભાઈ, આમ જો એના લઈ નીચે ઉતારું. હાલો જાઓ. તું નાના રહીશ તો પક્ષી આવશે નહીં. હમણાં જોજે એના હાથમાં છે મુઠ્ઠીમાં ઈ નાખશે. બસ નાખ દે હવે. જો જો આટલા નાખ્યા, આટલા મુઠ્ઠીમાં હમાણા. હવે પાછી લેવા જાય. હવે સિવાય ની અત્યારમાં કામકાજ એવું કે ક્યારેક ક્યારેક તો સાંજે કોરા સાંભળે, સાંજે કોરા ને સવારમાં સાંભળે, ત્યારે સવારમાં ઈ ઘરમાં ગોણ પડી છે ને ચોખાની, એટલે મુઠ્ઠી ભરી આવે, પછી અહીં આવે, પછી નાખે, વળી પાછી જાય મુઠ્ઠી ભરી આવે. એટલે એમને શિવાનીને રમે તે થતી જાય ને હારો હાર શેકલાને સણ પણ થતી જાય. એમાં છે ચોખા એ શિવાની ઠેલી કેવી ખોલે છે, એમાં છે ચોખા? લઈ લે લઈ લે એટલે મેં દીકો લે.
મોટી ભરી દો. હાલ હવે મોટી ભરીને પાછી જશે. કાક તો આમાં બધે ટોળતી જાય. હાલ ઉતરાવીશ, પણ ઉતરાવીશ હળવી. હાલ દોડ દોડ ને દોડ. શિવાની બેન આજે બહુ ખુશ થઈ જશે. કેમ શિવાની બેન? હે
રામ રામ ને સીતારામ ડાયર. અને તો અત્યારે આપણે બે ગયા છીએ પંખાના ફિટિંગ કરવા માટે, કેમ કે હવે વયો ગયો છે શિયાળો અને શિવાની બેન ને હવે રાતે બહુ હવળ હવળ થાય છે, એટલે ગામ થતો હોય ને થોડાક મસરા બસરા કવડે વગર પંખે, તો એટલે કીધું આપણે પંખો પંખો લગાડી દેવી ને તો શિવાની બેન નિરાતે હાંજે હુઈ રહે, બહુ ફન બન ન કરે. કાં બેટા આમ થાય છે ને આજે?
હા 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 કરે છે.
હા હા, હાલો જો હાલો.
પંખો ફિટિંગ કરવાનો છે એટલે એના માટે એને દોડું ને બોડું ને પંખો આપણે જૂના ઘરે લઈ આવ્યા છે કે
હા ના ના, હા જૂના ઘરે હતો ને આપણે અહીં લઈ આવ્યા છીએ અને હવે અહીં ફિટિંગ કરવાનું છે.
નવો નથી લીધો.
જૂનો પંખો છે.
તમે મોઢામાં રાખીને બોલો તો હરખું બોલાય કાંઈ.
હા પણ મોઢામાં છે
પિન છે ને,
જેને પિન તો ખોવાય.
અને શિવાની બેન ને હાથમાં આવી જાય ને તો ઈ હોતન મોઢામાં નાખી દે. શિવાની ને તો આ બધું અલગ લાગતું હશે ને, હું હશે કે છે આમ જો ફેરવે કેવી સમજો તો આપણે ફિટિંગ કરશું ને પછી શિવાની જોવાની હે કે હા.
તો આપણે નટ બોલ બધું કમ્પ્લીટ થઈ ગયું છે અને હવે આપણે મેન કામ છે પંખો ટીંગાડવાનો છે. એક હાથે ખુરશી ચાલવાની, એક હાથે પંખો ચાલવાનો, એવું બધું કરવાનું છે. હાલો
તો હરખું હું પકડવાનું, ખુરશી પંખો?
જે આ પકડવું હોય એ ખુરશી પકડે તો હું નહીં પડે, પંખો પકડશે તો હું પડે. હાલ તો ખરી પછી કેમ થાય?
હાલો હા, પણ પેલા ચડી જાવ.
શિવાની બેન ભાઈ હોય
એ શિવાની ને અહીંયા આવવું હોય તો અહીંયા આવીને શિવાની ને લેવી કે ખુરશી દાલવી કે પંખો દાલવો, કેમ કરવું?
કેમ થાય તો
મને કાંઈ ના દેખાતું નથી.
હવે રેડી
પછી આમ ચાલુ થાય ત્યારે લોડિંગ ન પકડે બહુ,
લોડિંગ બોડિંગ કાંઈ ન પકડે.
નકર પછી ઘણા ઠેકાણે હોય ને પંખો તો ધડ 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 થતો હોય. હવે કયો બધાને પંખા સાંભળશે નહીં? નહીં, અત્યારે સુધી તો વગર પંખે અમુક ના તો ક્યાં પવન આવતો હોય તો આમ આડું કરો એમ.
હમ
અને હવે તમને આ બાજુ ખાટલો ને એવું બધું મૂકતા હતા, ટાઈટ આવે ને એટલા માટે. અને હવે તો એ બધું અમુક નું લેવું જ હશે.
હાલો પંખો આપણો ફિટિંગ થઈ ગયો છે ને હવે આપણે નટ બોલ ફિટિંગ કરવાના છે.
કાંઈ વાંધો નહીં, જો
કેમ આમ રેડી થઈ ગયા?
એમ નહીં થઈ ગયો પંખો ફિટિંગ. આમ શેટીમાં ઉભા રહીને હાથ હાથે કેવી તો આવી નકર તો
તો આપણે પંખાનું કામ કમ્પ્લીટ થઈ ગયું છે અને વાયર જો આપણે આવી રીતે કાંક આમાં મકાયો છે અને અહીંથી નહીં હજી આપણે પીનું બીનું પણ લગાડવાની છે. આમનું બધું આખું ફિન્ડલ છે અને આપણે જે જરૂર પડશે ને એટલું આપણે કટિંગ કરી નાખશું. પણ પંખામાં બરોબર જામતી નથી, આમ ચાલુ કર્યું ને કે આમાં આમ આમ લોડિંગ લેશે એટલે એમ થાય ઉપર જે આપણે દાંડીઓ નાખવો ને એ કાઢી નાખ્યું. પણ હવે ઘણું મોડું થઈ ગયું છે એટલે આજે નથી થાય એમ, એ હવે એમાં કાલે વધશું. તો આપણે વિહાનભાઈ આજે આવી ગયા છે બહાર અને કાસરો ખખડાય ખખડાય કરે છે, ત્યારે રહેતા હોય ને એવું મન લાગે છે. કાં વિહાનભાઈ? હે ખખડાવી પડે, હે અવાજ કરવો પડે તો જ રહેવાનું, સમજો ને. ટગર ટગર જોયા કરે. હા હા વખાણે નો કરે આને જરા. અને અહીંયા આપણે ડોબાને નીળપોળાનું ને એવું બધું કામકાજ હાલે છે. અને વિહાનભાઈ ને ઝાલર કેમ વગાડતા એમ ઠપ કરવાનું હાલે. અને શિવાની બેન આપણે ઓળખાણ કાઢવી તારે ઘડીક ખમને હમણાં ધોકો લઉં. અને શિવાની તો ક્યાં હતી?
ઈ ના નીણમાં જ હતી, પણ હવે આવું બેન થાક્યા એટલે
નીણમાં હતી. હે હા
એટલે વી આવ્યા. હા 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 ઓહો, હજી નીણ હારવા જવાનું છે જો હજી ઓલા બાકી
દબાય દબાય તાર મમ્મી દબાય. બધા નીણ થઈ ગઈ છે, હજી એક ઓરલી એક બાકી છે. જો આને થઈ ગઈ, આને થઈ ગઈ, હવે એને એક ને.
હજી બાકી છે. એના એક બસ થઈ હોય તો લેવા આવું.
અને આમ જો તો તું કેમ વહી આવી છે વાટવાનું બાકી છે?
હું હા એક બસ નાખવા આવી હતી, ના શિવાની વાવમાં ચાલતી થઈ ને એટલે એને તેડી આ કઈ હેઠી
અને વસના મમ્મી જોવા છે નીણ લેવાનું કામકાજ હાલે છે, ના કણે વાટવાનું કામકાજ હાલે.
ત્યાં વાટે છે.
એ વાસ તું ક્યાં જાશો? ક્યાં શેવડે છે?
ઈ અત્યારે એને છેવડી ખાઈશ
કાંઈ નથી ખાવાની અત્યારે.
તો હજી નથી ખાય એવી થાય, ખાય એવી થઈ ગઈ છે.
ખાઈ.
હાલો શિવાની તમે આમ લઈ જાઓ એટલે હું એક બે બસ હારવા જાઉં. આ બાજુ શિવાની બેન રોવે છે, એમ કે છે હાલો પીપ લઈ લો, ગાડી લઈ લો ને ગામમાં હાલો.
બાપ દીકરીની ધમાલ શરૂ છે.
અને એન પપ્પાને ગામમાં જવું છે પણ ફોલ આવે છે, પણ ઈ સમજતી છે આમ જો ઈ બાજુ તો હાથ તાણે છે, હાલો એમ આંગળી ચાલીને લઈ જાય છે, હાલો હાલો એમ સમજો.
નંકાભાઈ વી.
થોડા થોડ અંકિતા બેન કરે છે ને એટલે અંકિતા બેન ને કઈ કામ ઉકલતું નથી. હવે હવે શિવાની વહી ગઈ કાં અહીંયા હંતાઈ જાહે. હવે શિવાની વહી ગઈ, હાલો તમે તો બહાર નીકળો, હાલો કઈ કામ કરાવો, હાલો કામ ન કરવું પડે ને એટલે અંકિતા શિવાની રમાડે નહીં. અને શિવાની બેન તો હવે એના પપ્પા લઈને વહી ગયા છે એટલે હવે શિવાની ને કઈ રમાડવાની નથી. અને હવે ઓપ્શન વધ્યો છે કામનો, તો હવે હંતાય છે એવું કરે છે. અને વિહાનભાઈ અત્યારે શું કરે છે? વિહાનભાઈ ને પંખો પવન નાખે વિહાનભાઈ ને. હે
ગયો તે નાચ્યો પવન.
તો સાનો રહી ગયો હતો ને રોયો હતો. જો પંખો ચાલુ કર્યો ને એટલે વિહાનભાઈ સાના રહી ગયા, જોવા મેળો વિહાન તે. તારે કામ થઈ ગયું તારું?
કપડા લઈ આવ્યા.
કપડા લઈ આવ્યો ઈ.
વિહાન, તારે શું કામ કરવાનું? તારે તારે એને રોવાનું ને બધાને ખોટી કરવાના નહીં, એવું કામ કરવાનું વિહાનને.
ધોવાનું. તે
બા અહીંયા કાસા સીણ્યા ખાય છે. કાસા કેમ ખાવશો અંકિતા? શેકે છે ને
કાસા હારા લાગે.
કાસા હારા લાગે ને. અહીંયા તો અંકિતા બેન ને સીણ્યા શેકવાનું કામકાજ હાલે છે તાવડીમાં. ઈ પાછા હે ધુહાડો આવે છે. કેવો તાપ નથી થતો?
તાપ નહીં થતો.
હાઠિયું પણ હવે નવી આવી ગઈ ને એટલે થોડુંક ધુહાડો ધુહાડો થાય. કેટલાક સીણ્યા છે કે કે હજી પેલો જ ગાણ છે,
હા, પેલો કામ છે, શરૂઆત કરીશ.
શરૂઆત છે. જો આવો કાંક સીણ્યા આમ કાંક તાવડીમાં શેકે શું લેજો બાળ થાય છે, પણ નવી હાઠીઓ રહે ને એટલે ધુહાડો હારવાર થાય. અને હવે આપણે વાળું પાણીની તૈયારી હાલે છે. આ બાજુ સીણ્યા, આ બાજુ વાળું પાણી.
તમારે ખાવા?
સીણ્યા અમારે પેલા વાળું કરવી છે.
ચણાની વાળું વાળું કરીને પછી ચણા ખાવાના. ચણા ખાવાના તો હોય જ તે. તો હવે આપણે વાળું કરવા બેસી જઈએ ને વાળુમાં આપણે સરસ મજાનું દૂધ છે અને ટમેટાનું ને બટેકાનું એવું બધું શાક છે મિક્સરમાં આપણે, અને ઘઉંના રોટલા હોય ત્યારે. એટલે બસ હવે વાળું કરવાનું ચાલુ જ છે. અને બસ ભાઈ ને બસ ભાઈ બસ ને બા ને હજી તો કાસા સેડા ખાય છે અને કાંઈક તોડે છે ને એવું બધું છે. હજી કાસા જ હાલે છે, શેકેલા હજી નથી આવ્યા, એટલે કાસા સેડા ખાય છે નહીં બસ.
હા.
તો આપણે શિવાની બેન ને તમને કે દેખાતા નહીં હોય, શિવાની બેન આજે વહેલા વહેલા હુઈ જશે અને હુવરાવીને પછી આપણે વાળું કરવા આવ્યા છીએ. તો બસ હવે વાળું પાણી કરી લેશું. તો આજનો દિવસ કંઈક આપણે આવો રહ્યો. તો આ સાથે જ હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા વ્લોગમાં. તો બાય બાય.